આવું આવું તો ચાલે યાર. તમારો ભાઈ આટલી બધું તમારા માટે રિસ્ક લેશે તો પણ તમે લાઈક નથી કરતા, તો પ્યારથી તમારા મનથી ખુશી થઈને એક લાઈક કરી દેજો ગાઈસ. તો આ અમારું ધન્યવાદ. હવે સમીર બોલશે કંઈક.
બોલો ના. તો હલો ગાઈસ, આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ કે વરસાદ લગભગ બે ચાર દિવસથી બહુ એટલે બહુ ખતરનાક પડ્યો, કેમ કે બહાર જવાનો ટાઈમ જ નથી મળતો ગાઈસ. કેમ કે ત્યારે વરસાદ બહુ ખતરનાક પડે ને અમારે અહીં નહીં જવાય અને અહીં જવાય, કેમ કે બધા છે કે પુલ ફિટ થઈ ગયા, પોણે એટલું ફાસ્ટમાં જઈ હું કે તમને ફૂલ એમ એટલે મોબાઈલ ચાર્જિંગ કરવાની બહુ દિક્કત પડે છે અમારે. ક્યાં જવું નહીં માને ફૂલ વરસાદ એટલે શાંતિથી પડી જ રહેવાનું. એટલે ફૂલ અમે બેઠા છે શાંતિ સવાર સવારમાં. વરસાદ એટલો પડે કે રાતનો પડે બમ બમાઈને એમ. કમેન્ટ કરજો તમારા તમારા અંદર કેવો વરસાદ પડ્યો. પહેલાં તો તમને બતાડું, વરસાદ તમારે ફૂલ ચાલુ છે, નંદી જાય છે. એમ તો અમારે બાજુમાં છે એક કોતેડું, તો પણ નંદી જેવું જ જાય છે, એ બતાડું તમને. સારા તમે જઈએ ત્યાં. તો ગાઈસ, વરસાદ એકદમ ચાલુ છે ઝીમ ઝીમ, તો પણ હું તમારા માટે તમને બતાડવા માટે લાવ્યો છું, અહીંયા આવ્યો છું. જોઈ શકો તમે અત્યારે જોઈ રહી માને વરસાદ એટલે બહુ ખતરનાક. જો અમારે બધું ભરાઈ ગયું, જોઈ શકો છો તમે, ફૂલ ભરાઈ ગયો. આ જોઈ લો, નદી જ જાય છે આ માને, જોઈ લો. અહીંથી આ રસ્તો અમારો બંધ થઈ ગયો જવાની. અહીંથી ફૂલ વરસાદ વાવાઝોડું આવી જોઈ શકો તમે ત્યારે દોસ્તો, જોઈ લો. હા, એમ કેમેરા પણ આવી કન્ડિશન આવ્યો દોસ્તો, કેમ કે આવી કન્ડિશનમાં બહાર પણ નીકળાય નહીં, વહી જવાય એટલે પડી જ રહેવાય, શાંતિથી પડી રહીજો. અમે અમે બહાર નીકળતા નહીં કંઈ. અને વરસાદ ફૂલ આવ્યો, કેમેરા પણ ફૂલ પાણી ભરી ગયો છે, તો પણ જઈએ ફટાફટ, કેમ કે આ આ આ સમયે કોઈ નીકળતા નહીં બહાર અને બહાર જતા નહીં, પ્લીઝ મહેરબાન કરીને અને વાળી પડ્યા રહેજો. તો કઈ અત્યારે અમે અંદર બેઠા છે, તો વાદી છે, તો વાદી બેઠા અમે બે જણા અને અમારા કૂતરા પણ બેઠા અમારી રાહ જોઈને, કેમ કે એ તો છે વરસાદ બહાર બહુ પડે એટલે બહુ, એટલે અમે ભાઈ બેઠા છે અંદર. જોઈ લે, ધુમાડો બહુ આવે ગાઈસ, ખૂબ જ ધુમાડો. તમને લાગી રહ્યો કે રડી રહ્યો, રડતો નહીં, ધુમાડો બહુ આવે રહ્યો, કેમ કે અત્યારે વાદી છે. જોઈ શકો તમે અત્યારે આ છે વાદી, એ ખૂટલું બહાર મેળ્યો અને ખૂટડા તાપી રહ્યા બે ભાઈ.
ગાઈસ, હમ બ્લોગ જ બનાવી રહ્યા પણ હમ ખાલી હું જોઈ લાઈક ફોલો ઓર સબસ્ક્રાઇબ આ તમે કરવાની યાર. અમારા ભાઈને સપોર્ટ કરો યાર, તમારા માટે કેવા.
એ બાબા રે બાબા રે બાબા, अरे देवा देवा देवा, मैं तो तेरे को हरामी सब।
તમે યાર લાઈક નથી કરતા. કોઈ પણ વ્યક્તિ અમારા વિડીયોમાં આવે એટલે લાઈક કરીને જાજો, કારણ કે તમે તમારા માટે આવા સરસ વિડીયો લાવી તો તમે તમે લાઈક જ નહીં કરતા યાર. આવું આવું તો ચાલે યાર? તમારો ભાઈ આટલી બધું તમારા માટે રિસ્ક લેશે તો પણ તમે લાઈક નથી કરતા, તો પ્યારથી તમારા મનથી ખુશી થઈને એક લાઈક કરી દેજો ગાઈસ. તો આ અમારું ધન્યવાદ. હવે સમીર બોલશે કંઈક.
બોલો ના. લાઈક કરો, ફોલો કરો ગાઈસ. મને રડવું આવે છે ખૂબ જ. તો છે મારો કૂતરો એક બતાડો તમને. કૂતરો હાઈ કર કૂતરા, હાઈ કર હાઈ. જો આ એક કૂતરો, એક પેલો પડે, એક નીચે પડ્યો કૂતરો. ત્રણ ટોટલ અમે કેટલા? પાંચ જણા. પાંચ જણા અહીંયા અમે રોકાયેલા છે અને રોકાયેલા છે. જોજો કે તમે વરસાદની ખૂબ જ બહાર છે ને તોડફાડ એમાં આવી રહ્યો, એટલે અમે પાંચ જણા. કેટલા? પાંચ જણા રોકાયેલા, ભૂખ્યા તહર્યા. ક્યાં જવું અમારે? ધુમાડો પણ બહુ આવે છે. વરસાદ રોકાશે તો જાડી જશું વાડીએ. પાંચ જણા રોકેલા, પાંચ જણા અમે, ત્રણ કૂતરાને બે અમે. આ પણ કૂતરા જેવો છે એટલે હું એટલે માણસ. તો વિડીયો ગમે તો લાઈક કરો. મળશું ફરી નવા બ્લોગમાં. Bye bye, tata.